નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, સવાર સવારના આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર. હરિઓમ. મિત્રો, સવારના 6 વાગ્યા છે. આજે દ્રષ્ટિ નથી. ગઈકાલે સાંજે જ અહીંથી મોકલાવી અહીંયાથી અને અમદાવાદ પહોંચી ગઈ છે. હમણાં જ ફોન આવ્યો. વિચાર્યું કે વિડીયાની શરૂઆત કરું. વિહવળ મન એટલે લાગે, દીકરી તો સાસરે જ શોભે, પણ એકલાપણું થઈ રહે. અહીં ઘરમાં બધા ભેગા હોય તો થોડુંક ઓછું લાગે, પણ વાંધો નહીં, એ તો 2 દિવસમાં પાછા ટેવાઈ જશો. પણ રોજ ઉઠીએ, રોજ ઉઠીએ, રોજ કે મંદિર તમે જી આવો, હું કરી રાખીશ, આ બધું હાથે આવશે. અને આજ પાછું વહેલું પણ નીકળવું છે. બહાર પંખીનો કલરવ તમને સંભળાવું અને પછી કરું શિરામણની તૈયારી. જો, સામે મારી બોરડી દેખાય, દેખાય છે ને? એમાંથી સંભળાઈ રહ્યો છે પંખીઓનો કલરવ. આ બોરડી અડધી ભાંગી ગઈ છે, બાજુમાં મકાન બનવાનું છે એટલે. પણ હજી પંખીઓ બેસે છે અને ક્યારે અલારામની જરૂર નથી પડતી. અજવાળું થઈ રહ્યું છે, હજી સૂર્યોદય થયો નથી, કારણ કે 6:15 થવા આવ્યા છે. તો મિત્રો, 8 વાગ્યા છે. તો મિત્રો, 7:30 થયા છે. તૈયાર થઈ ગઈ, કામ પતી ગયું. <laughs> દ્રષ્ટિ હોય તો કામ પતે નહીં. અને આજ હમણાં જ દ્રષ્ટિના પપ્પા તૈયાર થાય છે, તૈયાર થાય એટલે નીકળીએ, કારણ કે 8 વાગ્યાની બસ લીધી છે. તો કામ પણ થઈ ગયું. પછી અમુક કામ હું મૂકી દઉં, અમુક સાંજે કરું, એટલે 10 વાગે જવું હોય ત્યારે બધાય કામ કરી લઉં. તો અટાણે નીકળતી હતી અને દ્રષ્ટિના પપ્પા તૈયાર થાય ત્યાં સુધી વિચાર્યું કે સુવિચાર લઈ લઉં, પછી ગામડામાં જાઉં. તો આજ છે ને ઘર પરથી એક સુવિચાર કહું. દ્રષ્ટિની વાત કરી રહી છું ત્યારે એક મા તરીકેનો એક સુવિચાર કહું તો એમ છે કે મારો હાથ પકડીને મને અક્ષર ઘૂંટાવે. મા એક એવું પાત્ર છે, મારો હાથ પકડીને મને અક્ષર ઘૂંટાવે અને એ જ મને જિંદગી જીવતા શીખવાડે. અક્ષરે ઘૂંટતા શીખવાડે અને જિંદગી જીવતા શીખવાડે. એવું એક પાત્ર હોય તો મા છે, સથવારો છે બાપનો. અને એ જ રીતે જ્યારે ઘરમાં અશાંતિ થાય, દીકરીને જીવતા શીખવાડે, દીકરાને જીવતા શીખવાડે. સમય આવે ક્યારેક ને ક્યારેક ઘરમાં અશાંતિ ઊભી થાય, એને કહેવાય ઘરેલું ઝઘડા. ઘરેલું ઝઘડામાં કોઈ જીતતું નથી, કોઈ હારતું નથી. ન તો દીકરો વહુ જીતે છે કે ન તો સાસુ સસરા જીતે છે કે મા બાપ જીતે છે. માત્ર હારી જાય છે ઘરની શાંતિ.
એટલે ઘરના મને ચાલતા કે દુનિયા જીવતા શીખવાડી મારા મા બાપે છે, એવું સંતાનોને વિચારવું અને મેં સંતાનોને શીખવાડ્યું છે એ પ્રમાણેની જિંદગી જીવશે એ મા બાપે સ્વીકારી અને ઘરેલું ઝઘડા ન થાય એ ધ્યાન રાખી તો મોજ આવી જાય. ચાલો, હવે તૈયાર થઈ ગયા લાગે છે એટલે હું જલ્દી જલ્દી નીકળું. 8 વાગ્યાની બસ લેવી છે એટલે ફરી મળીશ તમને સાંજે આવીને. તો મિત્રો, સાંજ પડી પણ સૂની સૂની સાંજ પડી છે આજે.
આજે દ્રષ્ટિભાઈ ગયા નાસિક, ગઈકાલે ગયા.
કાલ ગયા એટલે આજની સાંજ ને એટલી સૂની લાગે રહી, પછી તો ટેવાઈ જઈએ. ચાલો જમી લઈએ. તો આજ પાછી આવી ગઈ આપણી ખીચડી, પણ તો થોડુંક નવું છે, કચોરી અને સમોસા. પણ તમને રેસીપી બતાવી એવા નથી. ખીચડી ને ખાખરા ને મમરા ને હા, વળી થોડા થોડામાં થોડાક દિવસ લુડવાના બકડીયા હાલશે, દહીંને ખાઈ લઈએ.
બધું એવું જ છે હવે તો.
સાંજે છે એટલે દહીં ઓછું ખવાશે ને મને પાછી થોડી થોડી શરદી થઈ ગઈ છે હવે. દ્રષ્ટિ ગઈ ને શરદી થઈ ગઈ, એને તો ઉધરસ લઈ ગઈ ભેગી, ભાઈ ખબર નહીં. ચાલો જમી લઈએ, મારા કૂતરા રાડું પાડે દઈ આવીએ. તો મિત્રો, જમવાનું પતી ગયું, ફ્રી થઈ ગયા અને હવે સુવાની કરું તૈયારી. આજના વિડીયોમાં તમને આપી પાછી દ્રષ્ટિ બતાવું છું, રહી ગઈ છે બતાવવાની. તો દ્રષ્ટિ અને મારી ભાણેજી સાથે મસ્ત એક પિકનિક એક ફરવા ગયા હતા, એ વિડીયો રહી ગયો છે, તો તમારી સાથે પાછળથી શેર કરી રહી છું. તો એ વિડીયોને પણ જુઓ અને મોજ કરો, નહીં તો પછી મારી ભાણેજીને દ્રષ્ટિને બધા રહી જાય એવું છે. તો જો દ્રષ્ટિ પાછી આવી, શું સાસરેથી પાછી નથી આવી ગઈ ને? જુઓ તો આજે વિડીયોમાં. દ્રષ્ટિ કોને એમ તેડીને આવે રહી હે મહેમાનને?
ઈ મને તેડી આવે રા.
ઈ તેડી આવે રા?
મને તેડી આવે છે.
અમે લોક દીધો નથી, લોક ખુલ્લો હતી.
લોક કરો છે.
થઈ ગયો.
ગાડી લોક કરો. કેમ છો?
મજા મજા. પેલા આયા અમારા જમાઈ છે ને ભાણેજ પણ છે અમારા ડબલમાં હે.
જય શ્રી રામ.
આ બીજી ભાણેજી હે.
કેમ કરો રા? મજા મજા?
મજા મજા. તમે કેમ કરો?
મજા એકદમ.
વાટ જોઈ જોઈને એકલા ત્યાં તો બધા ભાગી ગયા.
તો ઘરે? ક્યાં માસા?
આ કોણ છે જો બધા બતાવે ને, આ નતા બતાવ્યો ને. આરવ કુમાર કે આરવ કુમાર હે નામ તો કે સાચું તારું? આરવ. આ તો અહીં ગયા છીએ ફરવા. તમને બતાવી, પહેલાં પણ ઘણી વખત બતાવી, પણ આ ખૂબ જ સાંજનો ટાઈમ છે, એકદમ સંધ્યા, થોડું થોડું અંધારું અને થોડું થોડું અજવાળું એવા સમયે પહોંચ્યા છીએ. અને અહીં કારણ કે અમારી ભાણેજી પલ્લવી અને જમાઈ રાજને ગયા નહોતા, પણ આજે ધૂળેટીનો સમય હતો એટલે કેટલાય લોકો હતા, મેળાનો માહોલ હતો. હજી તો ઘણા લોકો નીકળી ગયા અમે પહોંચ્યા ત્યારે. તો હવે જઈ રહ્યા છીએ ઉપર આદિયોગીના દર્શન કરવા. ઘણા વિડીયો, ઘણા સમય પહેલાં વિડીયો આપ્યો હતો એટલે ઘણા આપણા ફોલોઅર્સે જોયો પણ નહીં હોય. તો અહીં પગથિયાથી ઉપર ચડીએ. દોહિત્રાને પણ ખૂબ મોજ આવી ગઈ છે, આરવને, એટલે દોડીને ચડે છે.
ફૂલ ઝાડે. ના, ડાબડો નથી કે ડાબડા, અરે ના, આ અલગ એવા જાતના ઓલા શોભા વાળા હે.
એ નક્કી નથી ડાબડો છે કે ફૂલ છે, પણ હવે જો અહીંયા કરી થોડીક વાર ફોટોગ્રાફી. કેટલા લોકો છે હજી ઉપર. હવે અંધારું થવા માંડ્યું છે, તોય સારું છે, આપણો ફોન સારા છે એટલે તોય સારો વિડીયો અને શૂટિંગ પણ સરસ થઈ રહ્યું છે. દ્રષ્ટિ, રિતેશકુમાર, પલ્લવી, આરવ, અમે ફોટા પાડતા હતા, બાજુવાળાએ ફોટા પાડતા. મેં કીધું કેટલી વાર રાહ જોવાની કે એ આપણામાં ના આવે ને આપણે એનામાં ના આવીએ ને. પછી કીધું લઈ જ લ્યો ને, તો હમણાં જ અંધાર થઈ જશે, રાત થઈ જશે. અને અહીંથી જો ઉપરથી સીન લીધું છે, સંધ્યા ઢળે છે એનું, કેટલી ચમકતી સંધ્યા અને નીચે મંદિરનું અજવાળું. થોડીક વાર બેસીએ અહીંયા, ફોટોગ્રાફી લઈએ, પછી એક બે રીલ કરી છે, તમને શોર્ટ વિડીયોમાં બતાવીશ. પહેલાં હું વિડીયો કરતી હતી એટલે કે હવે તમે લઈ લો, તમારા ફોટા લઈ લઈ, ફોટા સાથે વિડીયો. અહીં ખૂબ મજા આવે એવું સ્થળ છે, એકદમ કુદરતી વાતાવરણ, આનંદ આનંદ થઈ જાય. જો અંધારું જામ્યું હતું તોય કીધું થોડીક વાર બેસીએ, કારણ કે ભગવાનની આરતી થવાનો પણ સમય થઈ ગયો છે. આરતી થાય તો એમ થાય કે અહીં પણ આરતી લઈ લઈ. પછી વચ્ચે અમે રોજ જ્યાં જઈએ છીએ ગંગેશ્વર મહાદેવ, એ પણ કીધું બેનને એને બતાવશું, ભાણેજી અમારીને એને ત્યાં, પલ્લવીને ને એમને. અહીં દૂરથી કીધું સીન લઈ. ચાલો હવે આરતી ચાલુ થઈ ગઈ છે, ઘંટરાવ સંભળાઈ રહ્યો છે ને, પૂર્ણ અંધાર થઈ ગઈ છે અને ભગવાનનો મંદિરનો ઘંટરાવ શરૂ થયો. નીચે આરતી થઈ રહી છે, આદિયોગીની ઉપર મૂર્તિ અને નીચે આદેશ્વર મહાદેવનું મંદિર.
તો અહીં જો આરતી થઈ રહી છે, મજા આવી ગઈ ત્યાં મોજ, વાતાવરણ પણ કુદરતી, સંધ્યા ઢળેલી અને એ સમયે મંદિરનો ઘંટરાવ. હવે અહીંથી આપણે પછી નીકળીએ અને જઈએ ગંગેશ્વર મહાદેવ, જ્યાં આપણે રોજ સવારે જઈએ છીએ, ત્યાં દર્શન કરી અને ઘરે જશું. પણ અહીં પહોંચ્યા તો અહીંયા પણ આરતી ચાલુ હતી, એટલે અમે બધા આરતી વગાડવામાં ચાલુ થઈ ગયા. કીધું લ્યો અહો ભાગ્ય આપણા કે બબ્બે મહાદેવજીના મંદિરે આપણા દર્શન થયા આરતીના, તો આરતીના દર્શન કરી અને પછી નીકળશું. જો આરવ પણ મસ્ત, શું કહેવાય, આરતી કહેવાય ને, આ થાળી વગાડી એને, તો આરતી વગાડતો હતો. તો પછી પલ્લવીને ઘંટ વગાડે. સવારે તો અમે કાયમ પહોંચીએ છીએ, પણ સાંજે તો ક્યારેક જ ભાગ્ય હોય ત્યારે પહોંચાય. તો અહીં આરતી ભગવાનની કરી, આરતી કરાવી અને પછી ત્યાં જમવા, ક્યાં જમવા ગયા એ તમને ઝલક બતાવી હમણાં જ, કારણ કે જમ્યા એ તો પૂરો વીડિયો નથી લીધો, પણ સ્થળ કયું છે એ તમને બતાવી રહી છું. દેખાયો? અહીં જમી અને પછી પહોંચ્યા અમે ઘરે.
તો આ હતી ધૂળેટીની મોજ. ધૂળેટીની સાંજે ફરવા ગયા હતા, એ રહી ગયો તો વીડિયો, કારણ કે વચ્ચે વચ્ચે જોજો ક્યારેક મને ટાઈમ ના મળે એડિટિંગનો, એટલે ખાલી રહી જાય એક દિવસ, ત્યારે આ વીડિયો રહી જાય, એડિટિંગ ન કરી શકું એટલે. તો વિચાર્યું કે તમારી સાથે શેર કર્યો. આશા રાખું છું કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, લાઈક શેર તો કરો જ છો. ફરી મળીએ છીએ આવા સરસ મજાના વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય બાય બાય.